હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલ કાજુ અને ગાંઠિયાનું શાક. આ શાક આપણે પંજાબીમાં જે ગ્રેવી બને છે એ ટાઈપ ગ્રેવી બનાવીને અને એકદમ ડિફરન્ટ રીતે બનાવીશું. આ શાકનો ટેસ્ટ પણ એટલો મસ્ત આવે છે કે તમને બહુ જ મજા પડશે. તો ચલો આપણે ટાઈમ ના બગાડતા સ્ટાર્ટ કરીએ આપણા પંજાબી શાકની રેસીપી. અને જો તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં તો આપણે કાજુ ફ્રાય કરી લઈશું. તો અહીંયા મેં એક વાટકી જેટલા કાજુ લીધા છે. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું, કાજુને હલાવતા રહેવાનું ને બ્રાઉન થાય થોડા એટલે તરત નીકાળી લેવાની અને ગેસની ફ્લેમ જે છે એને આપણે લો રાખીશું, નહીંતર કાજુ બળી જશે. તો જો બ્રાઉન થયા છે તો આપણે આને નીકાળી લઈએ એક પ્લેટની અંદર. હવે એ જ પેનની અંદર આપણે જે કાજુ ફ્રાય કરીને તેલ વધ્યું હતું એ તેલની અંદર આપણે પંજાબીની ગ્રેવી બનાવીશું. તો એમાં આપણે તમાલપત્ર, બે લાલ મરચાં અને એક વાટકી કટિંગ કરેલી, આ રીતે તમે ડુંગળીનું મોટું કટિંગ કરી લેજો, એને આપણે સાંતળી લઈએ. 1થી 1.5 મિનિટ આપણી ડુંગળી સતળાઈ જાય એટલે આપણે એમાં લસણ, આદું અને લીલા મરચું એક એડ કરી લઈશું. આ રીતે એનું કટિંગ પણ આપણે મોટું રાખવાનું, લસણને આપણે આખા છોલીને રાખીશું. તેને એડ કર્યા પછી આપણે ટામેટું એક વાટકી, એટલે મેં અહીંયા બે નાના ટામેટાં લઈ લીધા, 3થી 4 કાજુ એડ કરી લઈશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર અને સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરવાનું. આપણે આ મીઠું અહીંયા આ ગ્રેવી પૂરતું જ અને જે મસાલા કરીએ છીએ તે આ ગ્રેવી પૂરતા જ આપણે એડ કરીશું. પછી આ બધા મસાલા અને આપણા જે ડુંગળી, આદુ, લસણ, મરચાંને આપણે સારી રીતે મિક્સ કરી લઈ અને ઢાંકીને આપણે 5થી 7 મિનિટ ચડવા દઈશું. એટલે આપણી પંજાબીની જે ગ્રેવી તૈયાર કરવાની છે એને માટે સબ્જી તૈયાર થઈ જશે. તો જુઓ અહીંયા આપણે ઢાંકી લીધું છે. હવે હું તમને બતાવું 5થી 6 મિનિટ પછી આપણી સબ્જી અહીંયા એકદમ ચડીને તૈયાર થઈ ગઈ છે. તમારે હું જે વિડીયોની અંદર ટાઈમ આપું છું એ ટાઈમ પ્રમાણે તમે જો સબ્જીને ચડવશો તો પણ કમ્પ્લીટ થઈ જશે. હવે આની ગ્રેવી કરી લઈએ આપણે. હવે આ જ પેનની અંદર આપણે થોડું તેલ એડ કરી લઈશું. તો અહીંયા 2થી 3 ચમચી તેલ એડ કરી અને જીરા અને હિંગનો આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા જીરું હિંગ એડ કરીને તરત જ મેં અહીંયા એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. આપણે ડુંગળીને સાંતળી લઈશું. ડુંગળીને આપણે ત્યાં સુધી ચડવવાની છે કે જ્યાં સુધી તે એકદમ બ્રાઉન ના થાય, થોડી કાળી ના પડી જાય. તમે ડુંગળીને જેટલી વધુ ચડવશો એટલો એનો ટેસ્ટ મસ્ત આવશે. જો અહીંયા કલર ચેન્જ થવા લાગ્યો છે.
અને 4થી 5 મિનિટમાં આપણી ડુંગળી મસ્ત તૈયાર થઈ ગઈ. હવે આપણે એમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરી લઈશું અને સારી રીતે આને મિક્સ કરી લઈએ. લસણ અને આદુની પેસ્ટ આપણી ચડી જાય એટલે પછી આપણી જે પંજાબી ગ્રેવી તૈયાર કરી છે તેને એડ કરી લઈએ અને સારી રીતે એને મિક્સ કરી લઈશું. ડુંગળી, આદુ, લસણ આપણી પંજાબી ગ્રેવી સાથે ચડી જાય ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા એક વાટકી આપણે ખાલી લઈ લઈશું. એમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલા પાવડર મેં અહીંયા થોડું વધુ લીધો છે અને એમાં આપણે પાણી એડ કરી લઈશું અને આ રીતે એની પેસ્ટ બનાવી લઈશું. અને જ્યારે આપણી ડુંગળી અને ગ્રેવી ચડી જાય 4થી 5 મિનિટ પછી, એટલે આપણે આ મસાલો એની અંદર એડ કરી લઈશું અને સારી રીતે એને મિક્સ કરી લઈએ. તમે ખરેખર ઘરે બનાવજો આ રીતે તો બહુ જ ટેસ્ટ આવશે. હવે આપણે મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર, પણ મીઠું આપણે અહીંયા આ શાક પૂરતું કરવાનું છે, કારણ કે ઓલરેડી આપણે પંજાબી ગ્રેવીમાં એડ કરી લીધું છે. અને ઢાંકીને આપણે ચડવા દઈએ. 5થી 7 મિનિટ આપણે ચડવા દઈશું એટલે આપણું તેલ છૂટીને ઉપર આવી જશે. તમે જો, આપણે ખોલીને જોયું, 5થી 7 મિનિટ પછી આપણું તેલ છૂટીને એકદમ મસ્ત ઉપર આવી ગયું છે. હવે આપણી ગ્રેવી બહુ ઘટ છે તો આપણે એની અંદર એક અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. જો તમારે ગ્રેવી ઘટ રાખવી હોય તો તમે નહીં એડ કરો તો પણ ચાલશે, પણ પાણી એડ કરશો તો સારું. અને સાથે સાથે આપણે ફ્રાય કરેલા કાજુને એડ કરી અને થોડી કસૂરી મેથી આપણે એડ કરી લઈએ અને એને સારી રીતે મિક્સ કરી લઈએ. મિક્સ કરીને આપણે એને ઢાંકીને ચડવા દઈએ, કારણ કે આપણું એડ કરેલું પાણી બળી ના જાય. અને 3થી 4 મિનિટમાં તો આપણી સબ્જી બનીને એકદમ મસ્ત તૈયાર થઈ જાય. તમે જુઓ, લુક વાઇઝ પણ તેલ છૂટીને કેવું મસ્ત તૈયાર થયું છે. ખરેખર ટેસ્ટ બહુ મસ્ત આવે છે. હવે આપણે એમાં ગાંઠિયા એડ કરીશું. મેં અહીંયા તીખા ગાંઠિયા એડ કર્યા છે, એટલે તમે મસાલા એ પ્રમાણે કરજો. જો તમે વ્હાઈટ ગાંઠિયા નાખો તો થોડું મરચાંનું પ્રમાણ થોડું વધુ રાખજો. અને આપણે એને એડ કરી કોથમીર આપણી એડ કરીને અને સારી રીતે મિક્સ કરી 1થી 2 મિનિટ ચડવી અને આપણે આપણા શાકની મજા માણીશું. તો ફાઇનલી અહીંયા આપણું કાજુ અને ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરીએ. તો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય અંબે, જય શ્રી કૃષ્ણ, બાય બાય.